હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો આજે આપણે વાત કરીએ કે જ્યારે પણ તમે ઓસ્ટ્રેલિયામાં એન્ટર થાવ છો તો ત્યારથી શું વાતો યાદ રાખવાની હોય છે. તો પહેલાં તો તમારા જે ડોક્યુમેન્ટ્સ છે એ કલેક્ટ કરવાના હોય છે. જ્યારે પણ તમે લેન્ડ થાવ છો તો ત્યારે તમારો તમારા હાથમાં બોર્ડ બોર્ડિંગ પાસ હોય, પાસપોર્ટ હોય, આના સિવાય વિઝા હોય. અને ઓફિસમાં જ્યારે તમે લેન્ડ થાવ છો તો ત્યારે ઓફિસ થ્રુ એટલે બહાર નીકળવાનું હોય છે. તો ઓફિસવાળા તમને ચેક કરવા માંગે છે કે તમારો પાસપોર્ટ બતાવો, વિઝા બતાવો. તો આવી રીતે બધું જ હાથમાં હોય તો એકાદ વસ્તુ બાય મિસ્ટેક ત્યાં મુકાઈ જાય છે અને ભૂલાઈ પણ જતું હોય છે. તો મેક શ્યોર કે તમે આ ખાસ કલેક્ટ કરી લો અને સાથે જે છે ઇમિગ્રેશનમાં એ બધું તમારું કામ ત્યાં ને ત્યાં પતાવી દો અને પછી બહાર નીકળો, કારણ કે પછી થોડું આડાઅવળું થઈ જાય તો પછી વાર લાગી જતી હોય છે. એટલે આના સિવાય જ્યારે પણ તમે આવો છો પછી તો તમારે બેંકમાં ખાતું ખોલાવવાનું હોય છે. અહીંયા એએનઝેડ છે, નેબ છે, વેસ્ટપેક છે, આના સિવાય ઘણી બધી બેંકો છે. પણ જે જ્યાં પણ તમે ઉતરવાના હોય એમને પણ પૂછો તો પણ ખબર પડી જાય, અથવા તો તમે ગૂગલ સર્ચ કરો તો પણ ખબર પડી જાય. અને જેમાં પણ તમારે ખાતું ઓપન કરવાનું હોય તો એમાં તમે અકાઉન્ટ તમારું ઓપન કરી શકો છો. અને આ એટલા માટે કે જ્યારે પણ તમે જોબ કરવા જાઓ તો ત્યારે એમ્પ્લોયર તમારો જે અકાઉન્ટ નંબર છે એ માગશે, આના સિવાય જે ટીએફએન નંબર માગશે અને આના સિવાય સુપર એન્યુએશન પણ માગશે. તો પહેલાં તમારે જે છે અકાઉન્ટ નંબર, જે અકાઉન્ટ ખોલવાનું હોય છે જે બેંકમાં, એ ઓપન કરી નાખવાનું. આના સિવાય જો તમારે ઘરથી નજીક જોબ હોય તો વાંધો નહીં, પણ ઘરથી નજીક ના હોય તો તમારે પબ્લિક ટ્રાન્સપોર્ટનો યુઝ કરવો પડે. તો અહીંયા જે છે વિક્ટોરિયામાં માઇકી કાર્ડ ચાલે છે, પછી ન્યૂ સાઉથ વેલમાં ઓપાલ ચાલે છે, પછી જે વેસ્ટ વેસ્ટર્ન ઓસ્ટ્રેલિયામાં છે એમાં સ્માર્ટ કાર્ડ ચાલે છે. આમાં અલગ અલગ જે બધા કાર્ડ હોય છે જે એ ચાલતા હોય છે, તો તમારે એ લેવાનું હોય છે. અને કદાચ તમને એવું થતું હોય કે જ્યારે હું પહેલી વાર પબ્લિક ટ્રાન્સપોર્ટમાં બેસીશ તો ત્યારે લઈ લઈશ, તો ટ્રેનમાં કદાચ જાઓ તો ટ્રેનની ઓફિસ, જ્યારે ટ્રેન સ્ટેશન હોય તો ત્યાં આજુબાજુમાં ઓફિસ હોય તો ત્યાંથી મળી જાય. પણ જો તમે બસમાં બેસવાના હોય તો બસમાંથી તમને ખાલી રિચાર્જ જ કરી આપે, પણ કાર્ડ ના આપે. એટલે એવી ભૂલ ના કરતા અને કે તમે કાર્ડ લીધા વગર જાઓ, કારણ કે અહીંયા જ્યારે માઇકી ચેકર આવે છે અને કદાચ તમે એવું પણ કહો છો કે હું પહેલી વાર જ છું એટલે મને નહોતી ખબર, તો પણ એ લોકો ફાઇન આપે છે. એટલે મેક શ્યોર કે તમે કાર્ડ લઈ લો. અને એવું નહીં કે ટ્રેન સ્ટેશનથી જ મળે, તમારી જે લોકલ શોપ હોય આજુબાજુમાં ત્યાંથી, પોસ્ટ ઓફિસમાંથી, બધી જગ્યાએથી મળી રહેતું હોય છે. આના સિવાય જે છે તમારું ડ્રાઈવર લાઇસન્સ એ કન્વર્ટ કરવાનું હોય છે. જે તમે ઇન્ડિયાથી કદાચ આવો તો લગભગ છ મહિના વેલિડ બતાવે છે, પણ અત્યારે રૂલ્સ ખબર નહીં કયા કઈ રીતે હોય, પણ અલગ અલગ હોય છે. અમુક લોકોનું ત્રણ મહિના જ યુઝ કરી શકે અને પછી ઓસ્ટ્રેલિયન લાઇસન્સ લેવા માટે તમારે પાછી એક્ઝામ આપવી પડે અહીંયા, તો એ રીતની હોય છે.
એટલે મેક શ્યોર કે તમે આ આટલી બાબતો ખાસ ધ્યાન રાખો. પછી ધીમે ધીમે જ્યારે પણ તમારે ટાઈમ મળે તો ત્યારે તમે સુપર એન્યુએશન માટે અપ્લાય કરી શકો. સુપર એન્યુએશન એટલે એક પ્રકારનું તમે આપણે પીએફ કહીએ ને એ, તો જ્યારે પણ તમે રિટાયર થાવ છો ત્યારે મળે, પણ જ્યારે તમે કામ કરવા જાઓ છો જોબ જોબ પર, તો તમારું એક જે I think અગિયાર ટકા કે એવું હોય છે સુપર એન્યુએશન. જેટલા જેટલા ટકા તમને જેટલી સેલરી મળતી હોય એના અગિયાર ટકા સુપર એન્યુએશન મળતું હોય છે. બધાનું અલગ અલગ હોય છે. એના સિવાય તમારે ટીએફએન પણ અપ્લાય કરવો છે કરવો પડે છે, જે ટીએફએન નંબર એટલે ટેક્સ ફાઇલ નંબર, જે તમારે જ્યાં તમે કામ કરતા હોય તો ત્યારે એમ્પ્લોયર તમારો જે એકાઉન્ટ નંબર માગે, આના સિવાય ટેક્સ ફાઇલ નંબર માગે, એટલે એમાંથી ટેક્સ તમારો કપાતો જાય. એટલે આ ખાસ ધ્યાન રાખજો કે શું શું કરવાનું હોય છે. આના સિવાય જો તમે એલિજિબલ હોય તો તમારે મેડિકેર પણ અપ્લાય કરવાનું હોય છે. મેડિકેરમાં કદાચ તમે ડાયરેક્ટ પીઆર થઈને આવતા હોય તો મેડિકેર અપ્લાય કરી શકો છો. એટલે છે જે તમને કદાચ જીપી પાસે જાઓ કે પછી જે કહેવાય કે પબ્લિક હોસ્પિટલમાં જાઓ તો આમાંથી અમુક બાદ થતું હોય છે કાં તો બધું બાદ થતું હોય છે. એટલે મેડિકલ મેડિકેર અપ્લાય કરવું ખૂબ જ જરૂરી છે. આના સિવાય તમે કદાચ ફેમિલી સાથે આવતા હોય અને તમારા કિડ્સ હોય તો તમે સ્કૂલમાં એનરોલમેન્ટ કરાવવું પડતું હોય છે. એટલે આજુબાજુનો તમારે જે એરિયામાં રહેતા હોય, કયો ઝોન લાગે એ પ્રમાણે તમે સ્કૂલમાં એડમિશન લેવાનું હોય છે. અને આના સિવાય તમારે જ્યારે તમે ઓસ્ટ્રેલિયામાં એન્ટર થાવ છો તો ત્યારે થોડા ટાઈમ પછી, એક બે દિવસ પછી તમારે જે ઓસ્ટ્રેલિયનનું સિમ કાર્ડ છે, ઓસ્ટ્રેલિયન સિમ કાર્ડ, એ પણ લેવાનું હોય છે. જેવી રીતે વોડાફોન છે, ઓપ્ટસ છે, પછી ટેલ્સ્ટ્રા છે, આના સિવાય બીજી પણ અમુક જે છે કંપનીઓ એમાંથી તમે લઈ શકો છો. અને આ તમે શોપ પરથી જઈને લો તો વધારે સારું પડે, કેમ કે પ્લાનમાં આવતું હોય છે, અમુક પ્રીપેડ પણ હોય છે. આના સિવાય તમે તમે કોમ્યુનિટીમાં પણ જોઈન્ટ થઈ શકો છો. જેવી રીતે તમારું વોટ્સઅપ ગ્રુપ હોય યા તો પછી ફેસબુક ગ્રુપ હોય, અને જ્યાં પણ તમે ઉતર્યા હોય તો ત્યાં કોઈ રહેતું હોય આપણા જે, જ્યારે પણ તમે ઉતર્યા હોય ત્યારે શેરિંગમાં જ રહેવાના હોય, એટલે એકબીજાને પૂછીને પણ તમે કહી શકો છો. એટલે તમારે જોબ શોધવામાં પણ ઇઝી રહે અને કંઈ પણ વસ્તુ તમારે ક્યાંય પણ જવું હોય તો ગ્રુપમાં મેસેજ નાખો તો વધારે ઇઝી રહે. એટલે આ કોમ્યુનિટી કમ્યુનિટીમાં જોડાવ યા તો પછી તમે ગ્રુપમાં મેસેજ કરો તો એ રીતે વધારે સારું પડે, ઇઝી પડે. અને સારું, ચલો, બસ આવી રીતે જ હોય છે બધું. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને મિત્રોને પહોંચાડવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ, બાય.